ઓલી પરથી એક દેખાય.
જા બોલો, ઉનાની લકી લેવી આય, ઉનાની લકી હો, ઉનાની કઢાવી.
એ હારું હારું કહેવાય.
હા, જો જો આવી સિસ્ટમ કઈ જોઈ?
એ ચોખા કાં લેવા જવા?
આ મરચાના કરવાના હે કઈ? આખા મરચાના કેમ ભજુડિયા?
ઉતામળી હે ને જારાના હાથો ભાંગ.
હા, તે આમાં બપોરા કરવા બેસે જઈએ. જો કોઈ કોઈ સાંભળું જોતા. જો આજે મારી માનો ફોટો અમે લગાડ્યો. એક આના પીડા કૂતરાને નાખ્યો, એક આ કારિયાનો. ને આણે તો ઊભું નથી થવું, બેઠા બેઠા ખાવું. બોલો તો રામ રામ સીતારામ. આજ બધાયને બરેવની અને રક્ષાબંધનની હાર્દિક શુભકામના. અને અમારે જો આ બીન આવી બરેવડું બાંધવા બપોરે તો નહીં, બાર વાગ્યા છે.
બરેડું
તે જો અમે ત્રણેય બાપ દીકરા હારી બેહેગા, બરાબર? હા હા
અડધી દુનિયામાં દેખાય છે, અડધી દુનિયામાં દેખાય,
હા
આખી દુનિયામાં કઈ.
આલે ત્યાં કપાડે.
હા, ટામક ટીલા પેલા કરી દઈએ ને
હા, પછી
પછી તો
પછી.
બરેડું બાંધે દે.
જેઠી વાં ફોટાડીએ, જેઠી આડી ઊભી, ઓલી પરથી એક દેખાય.
હા, જા બોલો, ઉનાની લકી લેવી આય, ઉનાની લકી હો.
હા,
હા, અઢી લાખ ની થઈ કે
મારે એવા મુન્ના લકી થઈ જાય.
ઓ
હાસી હે ને, કાંઈક પિત્તર ને લેવી હોય ને
હા, એ તો નીવડે વખાણ.
બીજે દી દોરી થઈ જાય તો મરે ગાવરે તો આ બાબરું ને કાકરા થઈ જાય હો. આબરૂ ના કાકરા થઈ જાય જો આ દોરી થઈ તો. ઓહો, લકી બાબા ઉનાની કઢાવી.
લે
એ હારું
હા, જો
લે ચોખા લે.
હારું કહેવાય પણ એ ઠાવકું એટલે ઓહો જો હોનાની ગળાવ દીધી.
મેરા ભૈયા
એ તું કામ ગળાવ દે, તે હોનાની ગળાવ દીધી લકી ગોળી.
એ તો કરાવી દીધો ને.
હા, મેં તો કરાવી દીધો.
લે
એની કામ ના લઈ કે તું કામ કરાવે છે એટલે આ તો લબુક લબુક થાય.
ઓહો, એ આના ગદની ઈટાને લગાવ છે ભાઈ.
એ તારું બરાબર તો જગમગો થતું આવ્યું એલા.
ઓહો, એ ઈટાને દા ગદનું ભાઈ વાહ લાઈટો
એટલી ઘડી રાવા દે તો.
એ આ તા કે તને જગમગો થયો.
વાળી.
એ જોઈ બા,
તાર લકીનું કામ આવે, તાર લકીનું કામ આવે.
આ લે તો મન દે લે પકડ કે મને શાંત કરે દે.
આ લાઈટ થતી હવે. વાહ, આ મારી ભાણેજ.
હા, એની વધાવું છે, વધારવાનો શોખ
હા, નાની નાની ભાણેજ. હે, આઈ જોવે નું ભાઈ બહુ દેખાય તારું વિડિયામાં.
નહીં. આ હોય
એ વિડિયા વાળો અવરો હાલે ને આ પાવરે હાલે, કયો જાય એમાં કાંઈ.
હા,
ભૂલે તો અહીં કરે હાથમાં ચોખા નાખે.
એ
એ દુખડા લે લે. એ ભાઈ
જો અમારે બાંધે પૈયા. વાહ, જા બરેવડું જી બરેવડું. કેમ બાકી બરેવડું ગોતાવ્યો? ત્રીજી વાર દેવી.
હાથ જોડવા.
આમાં બોલવાનું હોય કે બરબંદો બડ રાજા રિક્ષે રિક્ષે ત્રણસો પાસઠ દિવસના આશીર્વાદ. જા આમ ભજા જો આમ જોઈ બોલવાનું હોય. બળબંદો બડ રાજા રિક્ષે રિક્ષે ત્રણસો પાસઠ દિવસના આશીર્વાદ.
હાલો ઉતાર છે રૂપારો અસલનો.
હા, જાજા સુખી રહ્યો ને જાજા.
અમારે એટલું
કયું?
હા, હાલો રેડી. હવે આજે રક્ષાબંધન નું કામ
રેડી.
રેડી.
હા, જો આવી સિસ્ટમ કઈ જોઈ,
એ ચોખા કાં લેવા જવા?
આવી સિસ્ટમ કઈ જોઈ જો જણે.
એક પછી બોલે.
હા, એ કે આ બધા એને સાંદલા કર્યા હતી કે તમને સાંદલા કરીએ કે જો બોલવાનું હોય, રોગો એને ગાંઠું ન હરડવાની હોય.
હા, હાલે ગોવર્ધન દે રક્ષા રક્ષા ત્રણસો ને પાંસઠ દિવસના આશીર્વાદ ભગવાન તમને સુખી રાખે.
હા હા, બોલવાનું હોય.
એવા દોરા ખાધા. હવે તે જણે પીએ ને ભજીએ આવવા માંડે.
હા, ગાંઠ છે ને તોરી.
હા, બરેવડો ખાવા
હમ
હું મને ભજીયા કરી દીધી તેલ મેલે ના.
ભજીયા. હાલો તો એ બનાવે ભજીયા ખાવા પીવાનું. ને મારે આજ ભીહુને જવારના પૂરા નાખવા જવાનું. હા, તે આજ મારો વારો ચડ્યો બરાબર. કે આજ તા કે પૂરા નાખે કાયમ અમારો કાં વાઘ બરાબર. એ કે અમારો વાઘ કાં કે કાયમ. તે મેં કીધું તો હાલો બરાબર છે, તો આપણે પૂરા નાખી દઈએ ભીહુને. તો આ ભર્યું ગોડામ સાર ને જો આ બધું પૂરા પુષ્કળ હે, વાંધો ને તજી મોગોટું. તો હાલો ભીહું નાખે પૂરા. કાં આપણે સારી સારી વસ્તુ ખાઈએ તો ભીહું નહીં ખાવું તો જોઈએ ને કાંઈ. હમ હમ ધ્યાન રાખવું પડે ઘરની ઉતી સાહેબ બરાબર. તો હાલો હું નાખે પૂરા. તો આપણે જો આ પૂરા લેવા નાખી દીધા ને આણી તો ઊભું નથી થવું, બેઠા બેઠા ખાવું. બોલો આ પે જબરી ભાઈ, તારો દાઈક એ તારો દાઈકો હે, બેઠા બેઠા ખાવું ઊભું નથી થવાનું. ઓલી ઠેકડે સડે ગઈ જો એને ખા. બોલો તો હાલો આપણે ભીહું નાખી દીધા પૂરા, બરાબર. તો એ એવું ખાવા માંડ્યું ને આપણે એવું ખાવાનું ટાણું થઈ ગયું. તો હાલો ખાવા માંડો, ખાવા માંડો. જો બરેવડા બંધાઈ ગયા ને એવી કે જટ જટ હે ને કે કા પ્રોગ્રામ કરે. કેવાનો પ્રોગ્રામ હે બધે?
ભજીયા,
ભજીયા,
ડુંગળી બટાટાના, આખા મરચાના.
ડુંગળી બટાટા, આખા મરચાં, આ બધી મસાલા પડ્યા. આ ભૂંગર આખા મરચાના કરવાના હે કઈ? આખા મરચાના.
હમ
વાહ, આ તેલ મને થાય કે ધવાડે સડે હું, બરાબર. તો આ ભજીયાનો પ્રોગ્રામ અહીં ચાલુ છે ગો, બરાબર ને?
બીજી કઈ મીઠી વસ્તુ ના કરવી હમણાં હે ને, શરદી ને પડી એટલે પેડા ખાધા ને તે સટલે ભજીયા બનાવવા,
હમ ઓહો,
શાક રોટલા.
બસ.
પછી હે ને હમણાં શ્રીખંડ ખાધું તું, હમણાં પેડા કિલો એક એક દી જોઈને વિડીયામાં જોઈને તો ને લેવા તા તે ભરોડ્યા રાખ્યા ને પછી થે પડી શરદી હિત નહીં મણી અહીં. પછી એવું આખા મરચાં ભજીયા ડુંગળી બટેટા વાળા કરી નાખીએ. તેલ ઉકળે ગયું. એ ભગવાન, ઉના ઉના બનતા જાય, ખાતા જાય બધા. આમ લખ્યા લીલા ધાણા, ડુંગળી, બટેટા ને મરચાં. હાલો બનાવવા માટે પછી બારી ભીડ છે તો પવન આવે. તેલ કેવું થયું ટ્રાય તો
તો આ પેલો ઘાણવો સડે ગો,
થોડે
સડે કઈ કેમ ભજુડિયા?
ઉતામરી હે ને જારાના હાથો ભાંગી નાખ્યા.
એ ભજુડિયા હે ભાઈ, કેમ? વાહ, હા હો, દાર ને દરી હતી
ઘરના તાજા લોટના હે, દાળ લેવે ને ધરી ને પછી તાજા લોટના ભજીયા. મેથી લેવા તો એક દી તો ભારી બનત પણ.
એ તો હરિગવાન પાન નહીં બને.
હા હાલો તો ગરમ ગરમ ભજીયા કોઈને ખાવા હોય તો ક્યાંક રોટલા ભેગા.
આજ તો બધે ઠેકાણા છે ને ખાવાનું કઈ આપણે તો.
હા, આજ બરે હે એટલે ભજીયા ની હે
તો
ભેગા સાડા બાર ઝપેટામાં બનાવી નાખીએ. બરેવડા બાંધ્યાથી વાર લાગે ગઈ. પછી આ કરન મેલ દઈએ તો ઠરાઈ જાય. મહેમાન આવે પછી કરીએ બરેવડાને બાંધે નિરાયતી તો ગરમા ગરમ ખાવા માંડવાનું. હેલો એ આગળ થઈ જાય એટલે બેસી જાય બધા.
તો બધા આ બપોરા કરવા બેસે કા, બરાબર. જો ચટણી ને ભજીયા ને મરચાં વાળા ને ડુંગળી બટેટા વાળા.
આખા મરચાના હે, આખા મરચાં
હા, હા,
આ એક ઘણું.
ઈ ચટણી આપા નીકળી.
તો અમારી બેન ઈ તને ડોહા બાપા ને પૈયા ને
સોસ થાય ફ્રીજમાં પડ્યો રહ્યો લે.
આ તો જોહે નહીં કે મારે ઉછું નથી જોવું,
સોસ છે ને.
મોં નથી દેખાડવું એમ કે.
હાલો, તમારે કોઈને બપોરા કરવા હોય તો
હા, તે આમાં બપોરા કરવા બેસે જઈએ. જો કોઈ કોઈ સાંભળવું જોતા ને બરાબર.
ખાવામાં કોઈ બધા.
હા, ખાવામાં એકબીજાને મોર જાય હાવા એમ.
ભજીયા ખવાઈ જાય ને એ વાત જોઈએ. તું બેહાઈ જા ને, ભજીયા ખવાઈ જાય.
એટલે આજે બરેવ નદી એટલે હૈડી નો જીતવાની હોય જેને, એટલે બરેવ નદી હૈડી જીતે ને એને વાહા મોર નો ધોળે એના જેવું આલ્યું.
એ તારો કોણ ઉતારે?
હે, હું તો પછી બેહે જાય. તો હાલો હું બેહે જ, આમાં જો વિડીયો ઉતારી રાખી તો મારા ભજીયા ઠરે.
સોસ થાય ફ્રીજમાં, સોસ આપ્યા ફ્રીજમાંથી અડધું ખાઈ લીધું કરવા.
સોસ્તા કાલે કા નાખજો ને, આજ તો કાં કાં પડ્યો બહુ મરો આમાં જડતોય નથી.
એ નહીં.
આ ફ્રૂટનું ટબલું તો ભરે મૂક્યું.
હાલો, એ તારા ભજીયા ઠર ગયા બપોર.
હાલે.
એ મારે તને જોતો.
જો આજે મેં માનો ફોટો અમે લગાડ્યો, કારણ કે નજર હાંભા હોય એટલે પછી આપણે જીવ બર્યા રાખે. તે બધા કહે કે ફોટો હોય કે લગાડો તો મોતા જોવાય. તે આજ બરેવી નદી એ કે ફોટો લગાડી દો એ કે જો આજ આ મારી માનો ફોટો આપણે ભીતમાં ચોંટાડી દીધો, કારણ કે દેખે ને દાજવું એવું થાય, બરાબર. એટલે આજ જો આ વિડીયામાં જીવતા જાગતા આવતા કાયમ, અને આજ આ ફોટામાં જો આવે, બરાબર. એટલે અમારે વચ્ચે એવું રહી નથી, અને આજ વ્યાં ગાયણી લગભગ આ સાડા ત્રણ ચાર મહિના થવા આવ્યા. આજ જો આ માનો ફોટો અમે લગાડ્યો, બરાબર. બપોરે મારો વારો સડ્યો તો પૂરા નાખવાનો, અટાણે પૂતીનો વારો સડ્યો જો આ મગોટું નાખવાનો.
વારો ને સડ્યો મારે તા કઈ મહિનો હે કામ ભીહું નાખવાના વારો સડ્યો કે આજે કી ભીહની મગોટું નાખી.
બપોરે મેં નાખ્યા હતા પૂરા.
ઈ તો આજ મહેમાન આવ્યાનું રાંધવાનું વાહે સડા ગઈ ને મોડું થાય પૂરા નાખ્યા, નકર કોઈ દી રેકોર્ડ નથી કે આણી ઢોરને નાખ્યા કે બદલાવ્યા. આ ડ્યુટી મારી જ છે કાયમ ભીહું, ઓન ડ્યુટી હે આપણે કામ કરવાનું.
હમ વાહ, માપી હો માપી.
હમણાં હે ને કાલે કાલે ખડ વાઢ્યું તું, નાખી દીધો એક મોટલો નાખતા ખડ બરાબર વાહે મહેમાન ને ઉતાન પછી ગાને ખડ વાઢવા એટલે મોગોટું નાખવું, નકર બે ત્રણ તા
ખડ વાઢવાય નથી ગાન, બરેવડું બાંધવાય નથી પૂગે હે ઘણું ને આજ.
આજ બરાવડું બાંધવાય ને તું.
હા, આજ રેકોર્ડ બ્રેક થયો ને.
રેકોર્ડ બ્રેક ના.
હમ
હમ
આમાં પછી બધી ન કરવાનું હોય ને, એમાં એકલું આજે રેકોર્ડ બ્રેક છે એવડી થઈ ગઈ. બરાબર બાંધવા ન ભોગાણું પછી તો શિયાર બીનું હે એમ એટલે ત્રણ બાંધે આવ્યું મારા હાટા એટલે હાલે. એ હું કઈ ન દક કરે. અમારે નણંદ આવી ત્યાં ઘેર બરેવડો બાંધવા એટલે પછી હું ઈવા હારું ન ગઈ. હલો જરીક હાથ દીજો નકર ઉપડી જાય.
એક ના પીડા કૂતરાને નાખ્યો, એક આ કારિયાનો, જો એક આ તારું બિસ્કુટ લેવો, એક એની નાખ્યું. ખાવું ના તારે? હાલે હાલ, હા કયું ખાવું? હા બિસ્કુટ. હા હાલો હાલો હાલો, બિસ્કુટ ખાવું કે પપ્પુજી કાં ખાવું? બિસ્કુટ, બિસ્કુટ કે પપ્પુ? હાલો હાલો હાલે હાલે હાલ હાલે, કાં ખાવું?
મારે બાપુજી ખાવા, મારે બાપુજી ખાવા.
હા, મારી માને બાપુજી ખાવા.
હાલે કાં ખાવું? અમે તારે કાં ખાવું?
અમારે જેકીની બિસ્કુટ ખાવું.
બોલ. હાલે હાલે હાલે
તો કોઈ બરેવડું બાંધવા લેગા નેતની પાસે રિહાઈ જાય હોય પણ આગળ
હાલે.
પડી કામ ધ્યાન રાખે.
હમ
આ નાખે હે બિસ્કુટ.
આખા એમ દીધું બાકી.
એક ઉણી નાખ્યું.